Matrubhumi News, માતૃભૂમિ કી આવાઝ, માતૃભૂમિ કે લીએ.
સુરતના વેસુ વિસ્તારમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. માત્ર કાર પાર્કિંગના મામલે બે યુવકો પર બેથી ત્રણ શખ્સોએ જાહેરમાં ઢોરમાર માર્યો. પ્રાપ્ત માહિતી મુજબ, સામાન્ય વાહન પાર્કિંગના મુદ્દે તર્ક વિતર્ક વધી બબાલમાં ફેરવાયો હતો. બાદમાં હુમલાખોર તત્વોએ જાહેરમાં બે યુવકોને લાઠી દંડાથી માર માર્યો હતો. સમગ્ર ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. આ ઘટના બાદ વિસ્તારના લોકોમાં ભયનો માહોલ સર્જાયો. લોકોના પ્રશ્ન છે કે શાંતિપૂર્ણ વિસ્તારોમાં હવે કઈ અસામાજિક તત્વો જાહેરમાં ત્રાસ આપી શકે છે? સ્થાનિક રહેવાસીઓ દ્વારા પોલીસને જાણ કરતા પોલીસે અસામાજિક તત્વોની ઓળખ કરીને ધરપકડ માટે તજવીજ હાથ ધરી છે. નજીકના સીસીટીવી ફૂટેજના આધારે આરોપીની શોધખોળ કરવામાં આવી રહી છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.